પાટણમાં કમોસમી વરસાદથી ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. માવઠાને લીધે ઘઉં, એરંડા, કપાસ, ઉનાળુ બાજરી, તમાકુ સહિતના પાકમાં મોટું નુકસાન છે. પાટણ જિલ્લામાં ખેડૂતોએ 6500 હેક્ટરમાં મોટા ખર્ચાઓ કરી વાવેતર કર્યું છે, પરંતુ તમાકુના તૈયાર પાક પર માવઠું થતાં જ ખેડૂતોના મોઢે આવેલા કોળીઓ છીનવાઈ ગયો છે. માવઠાને લીધે તમાકુનો પાક કોવાઈ ગયો છે. ખેડૂતોએ કરેલો ખર્ચ પણ નીકળે તેમ નથી, જેથી તાત્કાલિક સર્વે કરી યોગ્ય વળતર ચૂકવવા ખેડૂતોએ માંગ કરી છે.
કમોસમી માવઠાને લઈને જે ખેડૂતોને છે કમર ભાગી જવા પામી છે. ખેડૂતોએ મોટા મોટા ખર્ચા કરી અને પાક વાવેતર તો કર્યું, પરંતુ જે કમોસમી માવઠાને લઈને ખેડૂતોને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે કે અહીંયા ખેડૂતે મોટા ખર્ચા કરી અને ખૂબ જ માવજત કરી અને તમાકુના પાકનું વાવેતર કર્યું, પરંતુ જે કમોસમી માવઠું પડ્યું તેને લઈને જે તમાકુના પાક છે તે બિલકુલ ધોવાઈ જવા પામ્યો છે અને ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય પાનાની અંદર જે કાણા પણ પડી જવા પામ્યા છે. ત્યારે આ વ્યાપક નુકસાનને લઈને ખેડૂતો હાલ તો મૂંઝાવા પામ્યો છે. સીધી ખેડૂતો સાથે જ વાત કરીશું કે જે પ્રકારે હાલમાં કેટલા વીઘાની અંદર વાવેતર કર્યું હતું અને કેટલા આપે ખર્ચા કર્યા હતા અને હાલમાં પાકની સ્થિતિ શું છે?
12 વીઘા વાવેતર છે અને તમાકુનું મોટા મોટું નુકસાન છે. પછી ખર્ચો કોણ આપશે?
કેટલો ખર્ચો કર્યો હતો?
2થી 2.5 લાખ રૂપિયા વ્યાજવા લઈ લઈને ખેડૂત મજૂરી કરીએ.
હાલમાં શું સ્થિતિ પાકની?
આ તમાકુનું નુકસાન મોટા મોટું.
ચોક્કસથી હાલમાં જે માવઠું પડ્યું પાકમાં શું તેની અસર થાય?
બગાડવામાં તો સાહેબ કોઈ ખોમી નહીં. આ હવે તમાકુ કોઈ કોમની રહી નહીં. બીજી વાત કે કરા પડવાથી ફોડા પડી ગયા છે, આ તમારા સામે દેખાય છે. હવે આ માલ કોઈ કોમનો રહ્યો છે નહીં. અમારી તો એક જ સહાય છે કે સરકાર ઓની કોઈ વળતર આપે.
ચોક્કસથી દાદા, કયા કયા પાકોની અંદર આ વિસ્તારમાં નુકસાન છે અને હાલમાં સ્થિતિ શું છે?
પાકમાં વરસાદ આવવાથી, કરા પડવાથી ઘઉં છે, એરંડા છે, તમાકુ છે, બધું નિષ્ફળ ગયું છે. મોટા પાયે બહુ ખર્ચો થઈ ગયો છે, એટલે સહાય આપે સરકાર એવી વિનંતી છે.
હાલમાં સ્થિતિ શું છે પાકની?
પાકની સ્થિતિ તો બહુ ખરાબ છે, નાખી દે એવી પરિસ્થિતિ છે. કાઢી કાઢી.
સરકાર જોડે શું માંગ છે?
સરકાર જોડે તો એટલી માંગ છે કે એટલી અમને સહાય આપે. ખર્ચા બહુ મોટા પડી ગયા છે, અમારે સી રીતે જીવવું એમ.
અને આ વિસ્તારમાં વરસાદ કેવો હતો?
આ વિસ્તારમાં વરસાદ તો ખૂબ જ પડે છે, કરા સાથે પડે છે, કોઈ આમ ખોમી જ રાખી નહીં, એટલો બધો વરસાદ પડે છે.
ચોક્કસથી તો મોંઘા ભાવના ખેડ ખાતરનો ઉપયોગ કરી અને ખેડૂતોએ વાવેતર તો કર્યું, પરંતુ કુદરત રૂપતા જે પ્રકારે કમોસમી માવઠું થવા પામ્યું છે તેને લઈને હાલ તો ઘઉં, એરંડા, તમાકુ સહિતના પાકોને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. ત્યારે ખેડૂતો એક જ માંગ કરી રહ્યા છે, સરકાર તાત્કાલિક ધોરણે આ નુકસાનીનું સર્વે કરવામાં આવે અને સહાય ચૂકવવામાં આવે. પ્રબલ ત્રિવેદી.